હે કામ કરીને હું રે થાકી, મુવા કામ કરીને હું રે થાકી, પોતા કરીને હું રે થાકી, મુવા પોતા કરીને હું રે થાકી.
એટલે તને કહું છું કે તું કામ કરી કરીને થાકી રહેતી છો તો એક કામ ભરી લાવી દઉં.
ના હો, કામવાળી તો આજે નથી લાવી ને કાલે નથી લાવી, લેવા દેવાનો પગાર તો દેવાનો ને આપણે.
પણ એમાં એવું છે ને, પગાર ભલે એને દેવો પડે, પણ છે ને તને આમ જો કામ કરતી દેખીને આમ જો મને દુઃખ થાય છે.
તો શું કરશું?
એ હું જાવ આમ જો અને સસ્તી અને સારી પગાર આમ જો લે ને એવી લઈ આવું કામ ભાઈ.
તમારે કોઈ ધ્યાનમાં હે?
હા, એ તો ગોતી લેવાની હોય.
આ તે હારું, જા બીજું હું.
હા તે વાંધો નહીં. અને આમ જો આ ઓછું કામ કરજે, તું થાકી રહીશ ને પછી માંદી પડીશ.
એટલે કામ તો કરવું ને, આવડા મોટા ઘર છે તો ચોખ્ખું તો રાખવું ને.
હા વાત હાચી રે, હું આલ ગોતતો હોઉં હો.
શું કરું બોલો? કામવાળી લેવા તો ગયા છે, પણ અત્યારે હે ને કોઈનો વિશ્વાસ ન કરાય. આ નોકરિયા ને એ ચોરી હોતન કરી નાખે. આ જ્યાં અમે પૈસા ને ઘરેણા પડ્યા હોય, પણ મારે શું, માયના નહીં ને ભલે ગયા હોય, મારે તો નિરાંતે એ હું તો જલસા કરીશ, ખાટલે બેસીશ અને કામવાળી કામ કર્યા રાખશે.
હવે શેખ મારે કામે જવું દેશે ફોરી બટા, તું તો કામે જાતી દી શેઠ તો શેખ બારા રહેવા વહી ગયા છે.
એ શું બાપુ, શું કરું? આ કામ ધંધો કાંઈ હાલતો નથી ને તો આપણે ખાઈશું શું? આ હરખો કામ ધંધો ન હાલતો.
હા હા, એ વાત હાચી છે. હવે બટા રહ્યું ને પૂગી પણ ગોત લેવું છે શેખ જો.
એ બાપુ, એ તમે છે ને ઉપાધિ ન કરો. એ એક શેઠે છે ને મને કીધું છે, હવે પણ આવે તો મને ખબર પડે ને. એ મને કીધું કે તમારે છે ને કામ ઉપર આવો ને ત્યારે હું તમને કહેવા આવીશ, પણ હજે કહેવા ના આવ્યા.
પણ પછી આઘેનું નથી ને બહુ પછી.
ના, આપણા ગામમાં જ છે.
કા ટપુ કાકા હારું?
એ આવો આવો મોટા માણસ આવો, બોલો કાંઈ શું કાંઈ કામે આયા?
એ કામમાં તો એવું છે, આ તમારી સોળી અત્યારે છે કામે જાય છે.
ના, અત્યારે મારી છોડી શ્યાંય કામે જતી નથી.
તે મેં એને પેલા વાત કરી હતી, મેં કીધું હે ને તો ક્યાંય કામે ન જાતી હોય તો મારા ઘરે આ કચરા પોતા કરવા રાખવી હતી એમ. તો તમારે શું કહેવાનું થાય, આવા દીશો?
હા તે કચરા પોતા કરવાની એમાં મારી છોડીને કાંઈ ભી ન હોય તો આવા દઉં હું તમ તારે.
હા તે કાંઈ વાંધો નહીં, પગાર શું લીશો કયો?
પગારમાં તમારે જે દેવું એ દીજો તમ તારે.
હા તે તો 5000 દઈશ બરોબર મહિનાના.
મહિનાના 5000.
હા
હા બાપુ, હા પાડી દ્યો ને, આપણે આમ થઈ કામ ધંધો ન હાલતો.
એ સારું લ્યો 5000 દીજો, પણ મારી છોડી ટાઈમસર ઘરે વી આવી જાય હો.
હા તે કાંઈ વાંધો નહીં, એ ઉપાધિ ન કરો બરોબર. બધા 5 વાગ્યા છોડે છે ને હું 4 વાગ્યા છોડી મૂકીશ બસ.
કાંઈ વાંધો નહીં તો.
હા તો અત્યારથી જ લેતો જાઓ
હા તે અત્યારથી લેતા હતા.
બરોબર. હા તે કાંઈ વાંધો નહીં, છોડી હાલ તૈયાર થઈ જા બરોબર, અહીંયા ઘરકામ છે જ તેમ છે.
હા તે હાલો, આમ થઈ મને કાંઈ વાંધો હે નહીં.
હા હાલ તો સારું, હાલો.
હાલો.
એ સારું, એ પછી ટાઈમસર વી આવજે બટા.
એ બાપુ, હું જાઉં છું હો. એ હા.
હા શેઠ લ્યો, સારું સારું કામ જડી ગયું, ઘર કામ કરે ને છોડી મહિનાના 5000 રૂપિયા મળી જાય.
હાલ હાલ હાલ, જો અહીંયા છે ને બધું તારે કામ કરવાનું. અને ઊભી રે, મારી બહેન બોલાવું. એ બારી આવજે.
સાંભળેસ?
એ હા.
જો આ છે કામવાળી અને હવે છે ને તારે નિરાજ છે, બધુંય કામ આ કરશે.
કા ફૂલી, તું તો ટપુ કાકાને છોડી નહીં?
હા, હું ટપુ કાકાને છોડી. આમ જો ને, આ કામ હાટું આયા તે હું કામે આવી અહીંયા.
હારું હારું.
ઠેક, એટલે ઓળખો જ છો એકબીજા એવું ને?
હા, ઓળખું જ તે ને.
હા તો કાંઈ વાંધો નહીં, હવેથી છે ને બધુંય કામ આ કરશે, ઉપાધિ તારે કરવાની નથી.
હા, મારે તો નિરાશ થઈ જાય ને.
હા ભાઈ, છે ને તું છે ને શાક ને રોટલી બનાય તો મારી વહુ છે ને સાસ લઈ આવે, તું સાસ લઈ આય જા.
હા તે હારું, હું સાસ લઈ આવું હો.
આ પછી ખાઈ લઈ જાવ.
એ હા.
વહી જઈ બેહી જા અહીંયા,
એ પણ
બેહી જાને, ઈ હવે વહી જાય, હવે નો આવે. અને હા ભાઈ, આપણે 5 વર્ષથી પ્રેમ કરી છી, પણ આજ દી સુધી મળવાનો મોકો એવો જડ્યો જ નહીં જેવો હવે જડશે.
હા
હવે કાંઈ ઉપાધિ નહીં. પણ આમ જો મારી વહુની હે ને ખાસ ધ્યાન રાખજે હો, બહુ સતુર છે ઈ.
હા, એ તો મને ખબર છે, દેખાવમાં દેવી લાગે છે.
હા, બાકી તો હું તને બહુ પ્રેમ કરું. આ હા મારી ફૂલી ફૂલી.
એ તે હારું હારું, હું રોટલી ખાઈ નાખું.
આ ઘેડ ઘેડ ફટાફટ જા. મારે તો હવે જામો પડી ગયો.
હે ગોબર, તારે કસરા પોતાનું કામ રાખવા જવું છે?
હા, ક્યાં?
ઓલા લાલાભાઈ નો રહ્યા
ઓલ્યા જ્યાં તે ડખો કરે તી?
એ, ઓલા મનુભાઈ ને લાલાભાઈ.
ના ના, મારે નથી જવું.
હું તો નહીં જાઉં, તારે જવું.
સાથી જા તું કાકા, તે જ ડખો કરાયો.
એ જય શ્રી કૃષ્ણ રૂપા શેઠાણી.
એ જય શ્રી કૃષ્ણ મગના, જય શ્રી કૃષ્ણ.
શું
મરી ગયા પાણી જાવ ને, શું આ રોજ નકરા આટા જ મારો છો?
કોક દેવું તો જોઈ ને, પૈણમું તમારે ઘણું છે.
પણ રફડો તો કોણ દે તમને?
એ શું હાલે છે શેઠાણી?
એ મારે તો હવે લીલા લેર છે. આ જો ને તાર ભાઈ ખાવા બેઠા, સાસ લેવા જાવ છું.
ઠેક ઠેક. એ તમારે ક્યાં પૈસા તૂટો છે, કામ બામે રાખવા અમને?
લે કામે તને શું રાખે, તને કઈ ખબર જ નથી?
કા
એ મારે તો હવે તારા ડોસા લીલા લેર છે, કામવારી અમારા ઘરે રાખી દીધી તારા ભાઈએ.
કામવાળી રાખી?
તો
તે કામવાળા રખાય ને, કામવાળી નો રખાય.
નારે ના કઈ તમે થોડા ખારા પોતા કરો.
અમે બધું કરી, બૈરા ઘોડે કામ કરી નહીં.
હવે તમે શું કામ કરતા?
એ સમજો, કામવાળી કોને રાખી?
લે ફૂલડીને.
ટપુ કાકાને છોડી.
હા
ઓલી
તો શું તમારું શું અમને ખબર છે નહીં ગોબર?
કાંઈ લા,
હા,
એટલે હરખી વાત તો કર, હું ખબર છે ખબર છે કરસ તું.
એ તમારે કર તૂટવાનું.
કા
ત્રણ ઘર તોડ્યા એને.
લે તમે હતી એને જ કામે રાખી બોલો. એ તમારા ઘરવાળા અને એ ફૂલી બે કેદુના ખસબૈસા કરે.
એ હાસુ તો બોલે ને, સોડી એવી દેખાવામાં લાગતી નથી હો.
માતા દીના હમ બસ મારા હુરા પુરાના હમ. આમ જો એક દી રૂખડાને ઘર વાહે ખસબૈસા થતા નહીં ગોબર. આમ બે, હા, આમ બે કામે કરીને આવતા ત્યારે.
હા, શું કેસ? તો હા ભાઈ, હું તને કહું, એ આ સાઈઝ લેવા નથી જાવું અને તમે અમથાય નવરાજ છો.
હા, અમે નવરા.
હાલો માર ભેગા માર ઘરે.
તમને ભરોસો ન હોય ને તો અમે પકડાવી દેવી, અમારું કામ છે નહીં.
હા હા, પણ હાલો ને તો હા વાતું નથી કરવી.
હે પછી શેઠાણી અમને કામે રાખજો.
હા કામે રાખી હાલ ને હજાર હજાર રૂપિયા વાપરવા દઈશ.
અરે તો એ શેઠાણી તમારા જેવું ન,
તો આ મુંજાશ શું? હા હા, પગે નથી પડું, ઘાય ઘા હાલો.
સાના માના જવાનું, સાના માના પ્લાન કરવો પડે, એમના ન જવાય.
હા હા હાલ લે. શું પ્લાન કરો કરી લે ને, મારે મોડું થાય તે મને આ વાત કરી હક નથી થાતું.
તમને ક્યાંથી હક થાય? અમે હાસુ કેતા હોય શેઠાણી, અમે તો હે ને હારા માણા હોય એને હાસુ કેવી. આમ જો સાનું માનું જવાનું, હંતાતું હંતાતું એમને એમ થવું જોઈએ કે એ સાહી લેવા ગયા, પણ ભલે આપણે સાના માના જોઈશું કરી.
હા હાલ, વાતું કરવી નથી ને મારો મગજ નથી કામ કરતો.
હાલ હાલ.
વાહ ભાઈ વાહ, જાડિયાને તો અત્યારે જામો છે. એક ઘરવાળી અને એક બારવાળી. આ હા, લાય તે હજી ઘરવાળી ન આવી ને તા ઘડીક બારવાળી નહીં બેહવા બોલાવું. એ બારવાળી, બારવાળી કીધે થોડી સમજે. ફૂલડી, એ ફૂલી, ફૂલી ડાર્લિંગ, ઘડીક આયા ખાટલે વિયા.
એ પણ શું છે, હજી તો હું લોટ બાંધું છું.
એ પણ લોટ પછી બાંધજે, હજી છે ને મારી વહુને આવતા વાર લાગશે. ઘડીક આ બાજુ વીઆઈ બેહવા, અહીંયા વીઆઈ, એ અહીંયા વીઆઈ ને બાપા હરખી બે જા હરખી.
એ પણ ઘડીક રહી.
હવે તો આપણે મળવાનું જ છે. અને આમ
એમ કરવા મને ગલગલિયા થઈ છે.
ગલગલિયા નો થાય. અને હા ભાઈ, આમ જો, હા તું છે ને મને મૂકી ન જાતી હો.
હા. એ હો, બાકી મજા કેવી આવે કા?
હે
અત્યારે શિયાળો કેવો છે.
એ તારા ડોહા ઓલ્યા પોદરા નાખે ઈ જોવે છે અહીં ક્યારે ઘડી આ ઓઢી જાય પછી ક્યાં ખબર છે કોણ છે કા?
હા, એ પણ મને શરમ થાય.
શરમ નો થાય, આમાં શીની શરમ? ફૂલી ડાર્લિંગ, ફૂલી ડાર્લિંગ, આ હાય હાય.
કેવી મજા આવે છે કા?
તો પછી અને તું મને કેટલો પ્રેમ કરે છે?
એ હું તને બહુ પ્રેમ કરું છું.
અરે ભાઈ,
એમના દીકરા ઊભો થા, તું આ હાટું કામ વારી રાખતો તો નહીં અને તું ઊભી રે.
ના શેઠાણી, હું એવું નથી કરતી, આંખમાં ફોટું કઢાવતી.
પોતાની દીકરી થાય
એ હા ભાઈ, એવું કાંઈ નથી, તું જેવું સમજે છે એવું.
શું છે સમજેશ? બાકી રે તો તું હું હાટું કામ વારી તું લાવ્યો તો?
એ કામ જ કરતી હતી એ, પણ આયા ખાટલે છે ને તું નતા આવી ને તે ઘડીક મેં કીધું બાતું બાતું કરી તા પછી ને કેવું કર્યું ખબર હે?
હા, આ તમે કામ કરો છો એમ?
મને બોલ ધાબળો ઓઢાડી દીધો માથે. અને
આ શેઠ, તમે ખોટું બોલો માં, તમે જ મને બેહાડી હતી. હું વળી.
હાલો તને તો ને તારા બાપા પાસે લઈ જાય. હાલ, અને મહણિયા તું રહેતો થા. આ કામ વારી તું હું હાટું રાખીશ ને મને બધી ખબર. હાલ મોર થા. હાલ હાલ.
મારો દીકરો આપણને દેખી ગયો હવે.
એમ જો આપણે એની આ ડખો થાય છે દાદિયાનો.
હે
એ પકડાઈ દીધા હો.
હે હા ઈ
આપણે હે ને મહણિયામ ભાગી જાવી, મહણિયામ જઈને હંતાઈને બેહી, નકા તારો બાપા આપણને મારે એવો.
મણિયા.
હા ભાઈ,
બાકી ડખો થયો હો.
એ ના ના, આજે મારે છોડીના લગ્ન નથી કરવા. શું? એ ના ના, આજે મારી છોડી નાની છે, જે 2 વર્ષ હમણાં રહેવા દેવાની, કાંઈ લગ્ન નથી કરવા આપણે. શું?
બાબા દેને પણ હવે શું ખોટી લપ કરવા.
હે ડોહા,
એ શું થયું?
આ છોડીને કામે મોકલો છો કે કોકના ઘર ભંગાવા?
એ કામે જ મોકલી છે ને, હજી ગયા જ છે તા પાછા કેમ આયા?
પાછા જ આવે ને પૂછો તમારી છોડીને શું કરે છે અહીંયા કામે આવે એટલે.
એ શું કર્યું ભૂરી બટા?
એ બાપુ, મેં કાંઈ ન કર્યું. આ શેઠે છે ને મારી ઉપર બુરી નજર નાખી.
હે એલા?
હા, મેં કાંઈ નથી એવું કર્યું.
હા.
એ તમારી છોડી એવી છે.
એ શેઠાણી, મારી છોડીનો વાંક જરાય નથી, આ તારા ધણીનો વાંક છે. શું?
એ એક હાથે નો તાલી પડે, તમારી છોડી હાથે એવી હોય.
હે ભૂરી બટા, તું આવો ધંધા કરે તારી માને?
ના બાપુ.
દાવા દેને લપ.
એ આનો જ વાંક છે બધો.
એ આ તારા ધણીનો વાંક છે. મારી છોડીની હલકી કરે છે.
હલામ કરે.
વેતી ના થાવ, આવતી ના ને કોઈ દિન કામે રાખવા. શું? આમ ઘરમાં ગઈ, ઘરમાં ગઈ તારી માને, ઘરમાં જઈને તારો વાળો કાઢું રે તારી માને, તું ઊભી રે.